સમગ્ર દેશ આજે કે પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્રતા દિનની ઉજવણી કરી રહ્યું છે. અઠ્યોતેર વર્ષ સ્વતંત્રતા દિવસની ઉજવણીના પર્વ નિમિત્તે અઠ્યોતેર વર્ષ બાદ પણ મોરવા હડફ તાલુકાના વેજ ગામમાં સ્મશાનનો રસ્તો નથી કે નથી કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધા. જાગૃત નાગરિક ચેતનભાઈ આરતભાઈ બારિયાના જણાવ્યા અનુસાર મોરવા હડફ તાલુકામાં આવેલ વેજ ગામમાં સ્મશાનનો રસ્તો ન હોવાથી ભારે મુશ્કેલી પડી રહી છે. જેથી આઝાદ મીડિયાના મારફતે ગ્રામ પંચાયતના સરપંચ, ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, ધારાસભ્ય, તાલુકા વિકાસ અધિકારી મોરવા હડફને જણાવવાનું કે આ ગામની મુલાકાત લઈ સ્મશાનનો રસ્તો તાત્કાલિક મંજૂર કરી બનાવી આપવામાં આવે. અહેવાલ Sureshbhai Pargi, Azad media live.